એટલે કોમેડીનો અમુક અંશ અમે તમને પીરસતા જાય છીએ. શું કેવું હસમુખભાઈ?
હા, બરાબર. લિંક ડિસ્ક્રિપ્શનમાં આવી જાય.
લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે દોસ્તો, ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટ ચેનલની. તો ત્યાં હમ કેવું રિબિકા લેમિનેશ લેમિનેટ આવ્યું છે દોસ્તો.
રિબેકા લેમિનેશન, રિબેકા.
સી આ જે સનમાઇકાની સીટો બનાવે છે, લેમિનેટ લેમિનેટ બનાવે છે રિધિકા. તો ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પેટ પકડી પકડીને હસો તમે એ ચેનલ ઉપર જઈને.
નાગણેશ્વરી આઈ માતા રાજસ્થાની હોટલ.
નાગણેશ્વરી આઈ માતા રાજસ્થાની હોટલ છે દોસ્તો.
આઈ માતા.
આ તો ખાસ ડ્રાઈવરો માટેની, બધા ડ્રાઈવરો લોંગ રૂટના નીકળતા હોય ને, ડમ્પરોના બધા, એના માટે ખાસ આ બધી રાજસ્થાની ખાણા હોય. એમાં તમને શોખ હોય તો તમે પણ આવી શકો છો. આપણે ધીરે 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 આગળ વધી રહ્યા છીએ લક્ષ્મીનગર તરફ.
H Y A N H H
કઈ
દેવની.
શું સ્પેલિંગ છે?
T H
હા,
A N H.
ધ્યાના ધ્યાની થાય ને લાલા,
T H Y A N.
ધ્યાન ધ્યાન.
ધ્યાન
મોટી કંપની.
સિરામિકની કંપની છે. થોડાક ઇંગ્લિશના કાચા છીએ હો, ટૂટું ભાંગું આવડે દોસ્તો, એટલે તમે સમજી જાજો થોડુંક.
<laughs>
હવે જાજામાં થોડું સમજી જાવ તો સારું. તમે બધા એક તો દેખાય નહીં, એક મોટી તકલીફ અને પાછું અમને આવડે નહીં કાંઈ, આ બીજી તકલીફ ઈ હસમુખભાઈ. તો દોસ્તો, મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ આખો મોરબી માળિયા હાઈવે તમને બતાવી રહી છે.
મુક્તિધામ
મુક્તિધામ આવ્યું છે દોસ્તો આ.
બહુ મસ્ત બનાવી છે.
હા, આધુનિક બનાવેલું છે મુક્તિધામ. આપણે ધીરે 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 આગળ વધી રહ્યા છીએ. સાંજ ઢળી ચૂકી છે અત્યારે, આકાશમાં લાલી છવાઈ ગઈ છે.
એસી એક પોઈન્ટ કરી નાખ્યો, બે પોઈન્ટ હતા.
એસી એ બે પોઈન્ટમાંથી એક પોઈન્ટ ઉપર લાવી દીધા છે. આપણે ગમે એમ કરીને લક્ષ્મીનગર પહોંચવાનું છે. એસી ઘડીક વાર બંધ કરી દઈ એટલે લક્ષ્મીનગર પહોંચી જાય. લક્ષ્મીનગર પહોંચવું જરૂરી છે, નહીંતર તો અટકી જશું આપણે. અટકી જશું તો પછી લટકી જશું પાછા,
નહીં આવે.
તો પછી વિડીયો કેમ આવશે તમારા બધા સુધી? લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
લાઈક નો અંધારું થઈ ગયું, લાઈટ કરો.
હા, લાઈક ન કરવી હોય તો લાઈક કરો, પણ લાઈક કરશો તો લાઈક કરશો, પેલા લાઈક કરો પછી લાઈટ કરો,
આમ લાઈટ
નહીં દેખાય. હા, તો દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરો.
બધું પૂરા ખેતર છે ખુલ્લા.
ખુલ્લા ખેતરો દોસ્તો અહીંયા બધા છે, એ લોકો હજી જમીન વેચી નથી એની ભાઈ, રૂપિયાની જરૂર નથી લાગતી હજી.
પેલી સાઈડ કારખાના ચાલુ.
ઘણા કારખાના છે સામેની સાઈડમાં, ઘણા કારખાના છે, આ સાઈડ ઓછા છે. આ સાઈડ લીઓલી ને એ બધા આવશે. લીઓલી મોટું ટાઇલ્સનું કારખાનું છે. રામદેવ હોટલ પછી આવશે આ બાજુ. તો દોસ્તો આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ત્યાં પણ અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. નાયરા પેટ્રોલિયમ આવ્યું છે દોસ્તો, વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો અત્યારે. ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટમાં આપ દાંત કાઢી કાઢીને લોથપોથ થઈ જશો, પેટ પકડી પકડીને હસશો એવી કોમેડી આપને ત્યાં જોવા મળવાની છે દોસ્તો. અમારા વિડીયો ઓલરેડી અવેલેબલ છે ત્યાં. ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટ યુટ્યુબમાં સર્ચ કરો, ત્યાં તમને બધા વિડીયોઝ જોવા મળશે. આપણા મૂકેલા જ છે આપણી કોમેડીના. પેટ પકડી પકડી રહે છે, પેટ પકડી પકડી રહે, પેટ પેટ પકડી પકડી રહે, પેટ પકડી પકડી રહે શું હા, તો તમે ધબાધબી one hundred sixty eight search કરો અને લોથપોથ થઈ જાઓ. તમારું બધું દુઃખ દર્દ તમે ભૂલી જશો એ ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે, અમારા વિડીયો જોશો એટલે. ત્યાં તમને કડવાભાઈ મળશે, ઝીણાભાઈ મળશે, ડાળિયાભાઈ મળશે, લવિંગિયાભાઈ મળશે, ખીચડીબેન મળશે અને ચકોડી મળશે અને તમને બધાને હસાવશે.
રામદેવ હોટલ,
રામદેવ હોટલ આવી દોસ્તો,
family room.
Family room Ramdev hotel આવી. આ રામદેવ હોટલ હાઈવે ઉપર ઘણી બધી છે, પણ મારે તમને જે રામદેવ હોટલ બતાવી છે એ હવે આવશે દોસ્તો. એ હવે હું તમને બતાવીશ. નાગડાવાસનું પાટી એવું છે, એટલે એ રામદેવ હોટલ હવે આવશે.
તો મોજ મસ્તી કરતા કરતા આપણે લક્ષ્મીનગર તરફ આગળ વધી રહ્યા છીએ અત્યારે. Morbi Star YouTube channel પણ તમને અત્યારે ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટ જેવી કોમેડી બતાવી રહી છે આછી પાતળી અત્યારે. પણ ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટની વાત તો આખી અલગ જ છે, એ કંઈક અલગ જ છે, નોખું જ છે હો ભાઈ. તો જોજો ત્યાં જઈને હો, ધબાધબી one hundred sixty eight channel subscribe કરજો. કરશો ને? હા કે ના બોલો? દબાવો બટન. તો આપણે આગળ વધી રહ્યા છીએ દોસ્તો. તમે બધા મોરબી સ્ટારને જે પ્રમાણે સપોર્ટ આપો છો દોસ્તો, એ પ્રમાણે જ
હાલ લોકો આ આટલા લાંબા સમયમાં એક સીએનજી પેટ્રોલ પંપ જોઈએ, એ પેટ્રોલ પંપ જ
હા જોઈએ. હા, સીએનજી એક્સેટ લક્ષ્મીનગર જ છે આપણે. લક્ષ્મીનગર સિવાય કે સીએનજી પંપ નથી એટલામાં. અને પછી તો આપણે હળવદ બાજુ જઈને એટલે આગળ આવે છે, પછી આમ આગળ આવે છે, પણ આટલામાં એકાદો જોઈ. તો હું એમ વાત કરતો હતો તમને કે તમે બધા મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને જે પ્રમાણે સપોર્ટ આપો છો દોસ્તો, એવી જ રીતે ધબાધબી વન સિક્સ એટને પણ તમારો સપોર્ટ આપો અને ત્યાં પણ તમને એટલી જ મજા આવશે. ફૂલ કોમેડી તમને ત્યાં જોવા મળશે દોસ્તો. અને ખરેખર જે બધાની મહેનત છે એમાં એ અદ્ભુત મહેનત છે. અત્યારે પણ તમે એ ચેનલ સર્ચ કરશો ધબાધબી વન વન સિક્સ એટ, એટલે તમને ત્યાં કોમેડીથી ભરપૂર વિડીયો જોવા મળશે અમારા. તો જેમ મોરબી સ્ટારને સપોર્ટ આપી રહ્યા છો એમ ધબાધબી વન સિક્સ એટને પણ તમારો સપોર્ટ આપો. ખાલી સર્ચમાં તમારે એટલું જ બોલવાનું છે, ધબાધબી વન હંડ્રેડ સિક્સટી એટ, એટલે આપણી ચેનલ સૌથી ઉપર જ આવી જશે દોસ્તો. બે દિવસ ત્રણ દિવસ થયા છે આપણે, એટલે હવે તો તમારા સુધી પહોંચતા પહોંચતા વિડીયો પહોંચે તો ઘણા દિવસ થઈ જશે. પણ ટૂંકમાં તમને મોજ આવે એવી ચેનલ છે, જમાવટ ને જમાવટ છે એ ચેનલમાં, સમજ્યા? દિલ બાગ ગાર્ડન ગાર્ડન થઈ જશે તમારું, બાગ બાગ થઈ જશે દિલ તમારું. એટલે ધબાધબી વન સિક્સ એટને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. તો આપણે આ બાજુ બહુ ઓછા કારખાનાઓ, બહુ ઓછી ફેક્ટરીઓ, બહુ ઓછી હોટલો આવેલી છે, એટલે અમારે જાજુ બોલવું પડે છે અત્યારે બીજું બધું. એટલે અમે ધબાધબી યુટ્યુબ ચેનલની વાત કરી છે તમારા સાથે અને સપોર્ટ માંગીએ છીએ કે તમે ધબાધબી વન સિક્સ એટને સપોર્ટ આપો તમારો, અને તમને મજા આવે એવી ચેનલ છે એટલે કહું છું, બાકી તો કંઈ કહું નહીં તમને હું, પણ તમને મજા આવે ને એવી ચેનલ બનાવી છે આપણે. આમ જમાવટ જ પેડે રાખે, જલસો જ પેડે રાખે, મોજે મોજ ને રોજે રોજ.
તો દોસ્તો, આપણે આગળ વધી રહ્યા છીએ અત્યારે. જલસા પાર્ટી ચાલુ છે અત્યારે આપણી.
ગારાનું પડી
ગાડાનો પાટિયો હવે હવે આવશે જગદીશભાઈ, હવે નજીકમાં જ છે.
Ramdev hotel,
Ramdev hotel હવે નજીકમાં જ છે. આ સાઈડ આવશે હોટલ રામદેવ. દેશી ઢાબો છે, પણ આમ જમાવટવાળી જમવાની જે મોજ છે એની એ અદ્ભુત છે દોસ્તો. મોરબીથી માણસો સ્પેશિયલી અહીંયા જમવા માટે આવે છે. ગાડીઓના તો થપ્પે ને થપ્પા પડ્યા હોય અહીંયા. તો આપણે હવે તમને હોટલ બતાવીએ દોસ્તો. ફેસબુક એમ કહે છે કે હા બતાવો એમ. તો દોસ્તો, આપણે આપણો સફર ધીરે ધીરે આગળ વધી રહ્યો છે.
Indian Oil.
Indian ઓઇલનો પંપ આવ્યો છે દોસ્તો આ. તો આપણે આપણો સરસ મજાનો આ રૂટ લીધો છે આજનો, મોરબી માળિયા હાઈવે, જેની આખી મુલાકાત અમે તમને બતાવી છે દોસ્તો. આશા રાખીએ છીએ કે તમને પસંદ પડી હશે. તો દોસ્તો, પૂરેપૂરો સપોર્ટ આપો. સ્ટોપ કરી દેતો મિનિટ. હાલો.